મિત્રો, હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે, જે થોડા દિવસોથી જે અફવામાં પ્રેરાઈ રહ્યા છે કે છે છોકરાઓની ખાસ ધ્યાન રાખવી, પકડવાવાળી ગેંગ આવી છે, તો નાના બાળકો જે છે, નાના બાળકો બહુ ડરી ગયા છે કે ખરેખર આવા લોકો જે છે આવ્યા છે અને હવે આપણે ધ્યાન રાખવી પડશે અને ઘરેથી બહાર નીકળવા ધ્યાન રાખવી પડશે, ટ્યુશને જઈ તો ત્યારે ધ્યાન રાખવી પડશે, સ્કૂલે જઈ તો ત્યારે ધ્યાન રાખવી પડશે. ઘણા બધા માતા પિતાઓ જે છે પણ એ પણ આ અફવામાં પ્રેરી પ્રેરી રહ્યા છે કે ખરેખર આવી ગેંગ હળવદમાં પણ આવી છે એટલે ધ્યાન રાખવી પડશે. પરંતુ ખરેખર મિત્રો, જેના કારણે લોકો આ અફવામાં પ્રેરાઈ રહ્યા છે. થોડા દિવસ પહેલાં પણ એક કચ્છનું કોઈ માંડગઢ ગામ છે અને ત્યાંથી કોઈ વ્યક્તિને પકડ્યો હોય ને કહેતા હતા કે ભાઈ આ છોકરા પકડવા આવ્યો હતો, આવા વિડીયો હતા. હમણાં એક બીજા ઓડિયો આવ્યા કે આ બાજુનું રાવડિયા વદરની ગામ છે ને ત્યાં આગળ પણ આવ્યા છે. પરંતુ ખરેખર આવી અફવા છે, કારણ કે આ એટલા માટે એ તો ધાંગધ્રા એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં રાવડિયા વદરની આવે છે. પરંતુ ગઈકાલે સુરેન્દ્રનગર પોલીસે પણ એક મેસેજ ફરતો કર્યો સોશિયલ મીડિયા કે આવી અફવા છે, પોલીસ ચોપડે આવું કંઈ નોંધાયેલું છે નહીં, એટલે લોકો ખોટી આવી અફવામાં દોરાય નહીં. ત્યાર પછી હળવદમાં પણ આવા મેસેજો થોડા દિવસોથી વાયરલ થઈ રહ્યા છે, એટલે એના માટે થઈ અને મોરબી પોલીસે પણ ગઈકાલે એક સોશિયલ મીડિયામાં લોકોને જાગૃત કરવા માટે થઈને એક મેસેજ ફરતો કર્યો હતો, ફોરવર્ડ કર્યો હતો કે આ અફવા છે, પોલીસ તપાસમાં ક્યાંય આવું ક્યાંય સામે આવ્યું નથી, ક્યાંય એક પણ અરજી આવી નથી, એટલે લોકો સાવચેત રહે તે પણ જરૂરી છે અને આવી અફવામાં ન દોરાય તે પણ જરૂરી છે. આપણી સાથે પીએસઓ જયેશભાઈ આહિર છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. જયેશભાઈ, ખાસ લોકો જે છે અત્યારે સોશિયલ મીડિયા ઘણી વખત લોકોને જેટલું ઉપયોગી બનતું હોય છે તો ઘણી વખત નુકસાનકારક પણ હોય છે. આવા જૂના ઓડિયો કે વિડીયો કે કોઈ નવા ક્યાંય આવું છે નહીં કે કોઈ લોકોને લઈ ગયા હોય, કોઈ બાળકોને લઈ ગયા હોય, એટલે તમારી શું અપીલ રહેશે પોલીસની?
મેહુલભાઈ, હમણાં ઘણા થોડાક સમયથી નાના બાળકોને પકડવા માટેની ગેંગ હળવદ તાલુકાના ગામમાં આવેલ છે અને આવી ગેંગ ફરી રહી છે એવી અફવાઓ ફેલાઈ રહી છે. પણ હળવદ પોલીસ સ્ટેશનને હળવદ તાલુકાના કોઈ ગામમાંથી કોઈ એવી રજૂઆત આવેલ નથી કે આવા બાળકોને પકડવાવાળી ગેંગ આવેલ છે, કે પોલીસ તપાસ દરમિયાન કે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ક્યાંય પણ આવી ગેંગ જોવા મળેલ નથી કે ક્યાંય એવું હોય એવું કોઈ તરફથી જાણવા મળેલ નથી. આ ફક્ત કોઈ પણ એવા માણસો દ્વારા જૂના ઓડિયો મોકલી અને ખાલી અફવા ફેલાવતા હોય એવું છે. બાકી ક્યાંય હળવદ તાલુકાના કોઈ ગામમાં હવે નાના બાળકોને પકડવા માટેની ગેંગ આવેલ હોય એવું ક્યાંય પણ જાણવા મળેલ નથી પોલીસ તરફથી, અને કોઈ પબ્લિક દ્વારા પણ પોલીસ સ્ટેશન એવી જાણ કરવામાં આવેલ નથી. આ ફક્ત એક અફવા જ છે. અને હું એક હળવદ પોલીસ સ્ટેશન વતી અને અમારા પીઆઈ સાહેબ વતી એટલું કહેવા માંગીશ કે આવી કોઈ ગેંગ ક્યાંય છે નહીં અને કોઈ પણ આવા માણસો આવા જૂના ઓડિયો જે કોઈ ગ્રુપમાં વહેતા કરી અને એક પબ્લિકની અંદર ભય ફેલાય એવી જો પ્રવૃત્તિ કરતા હશે અને પોલીસને જો એ જાણવા ફેલાવે છે, તાલુકાની સમગ્ર પબ્લિકને હું અમારા પીઆઈ સાહેબ વતી એટલું કહેવા માગું છું કે આવી કોઈ પણ જાતની અફવાઓમાં પ્રેરિત ન થાય અને કોઈ ભયમાં આવી એવું વાતાવરણ ઊભું ન કરે અને ક્યાંય પણ કોઈ પણ પબ્લિકને આવું કદાચ છે ને જાણવા મળે તો હળવદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા હું વિનંતી કરું છું.
આપણે મિત્રો એ નંબરને એ પણ આપી દઈશું ને એમાં જયેશભાઈએ પણ કીધું કે આવી ખોટી અફવાઓમાં એમાં દોરાવવું નહીં. તેની સાથે જે લોકો આવી અફવા ફેલાવે છે, જૂના ઓડિયો હોય કે જૂના વિડીયો હોય કે અન્ય તાલુકા જિલ્લાના હોય ને એને આપણા તાલુકા સાથે જોડી અને જે આવી અફવાઓ ફેલાવે છે તો એ જો પોલીસના ધ્યાનમાં આવશે તેવા જે લોકો છે એની સામે પણ પોલીસ કાર્યવાહી કરશે. એટલે અમે પણ લોકોને અપીલ કરીએ છીએ મિત્રો કે તમારા મોબાઈલમાં કોઈ પણ એવો વિડીયો, કોઈ પણ એવો ઓડિયો આવ્યો હોય તો પહેલાં તમે એક વખત એની ખરાઈ કરો, પહેલાં ચોકસાઈ કરો કે ખરેખર આ પરિસ્થિતિ આપણા તાલુકામાં છે કે નહીં. આ તો આવ્યો અને સીધો આપણા ગામના વોટ્સએપ ગ્રુપમાં નાખી દીધો, આપણા ગામમાં નાખ્યું તો એમાંથી વરી પાછા એના મામા માસી કે બીજા આડાવરા સગા થતા હોય તો એનામાં નાખે, એ વરી પાછા એના ગ્રુપમાં નાખે. એટલે ખોટી આવી અફવા જે છે આ અફવામાં ન દોરાવું, કારણ કે એક દી એવો સમય હતો કે ચોર આવે છે હળવદમાં, લોકો રાત્રિ ઉજાગરા કરતા એ બધાએ આપણે બધાએ જોયું છે મિત્રો. પરંતુ આટલી બધી લોકો જે છે પોલીસ એ સમયે પેટ્રોલિંગ કરતી, પોલીસ જે છે જે કંઈ કરતી તે તો પોલીસના ધ્યાનમાં પણ એ ચોર નતા આવ્યા કે એમને નતા ત્યાં આગળ એકય વખત પકડી આ ચોર, અને લોકોએ પણ નતા એકય વખત પકડ્યા. તો પછી આવી ખોટી અફવામાં જે છે ન દોરાવું, કારણ કે નાના બાળ આની સૌથી વધુ જે છે મિત્રો, ત્યાર પછી એના બાળકોને કહેતા હોય છે કે જો ખરેખર હળવદમાં આવું છે, તમે ક્યાંય ન જાતા કે તમે જોઈજો કે કોઈ અજાણ્યા વ્યક્તિઓ તમને ક્યાંય લઈ જાય તો તમે ધ્યાન રાખજો, કે આવું બધું જે છે કહેતા હોય છે મિત્રો. એટલે ખરેખર આવી હળવદમાં પરિસ્થિતિ છે નહીં, હળવદમાં કોઈ છોકરા ઉપાડવાવાળી ગેંગ આવી છે નહીં. એટલે જે લોકો અફવા ફેલાવે છે એને પણ વિનંતી છે કે આવી અફવા ન ફેલાવો. જો આવી અફવા ફેલાવશો ને પોલીસના ધ્યાને આવશે તો હાવ મફતમાં લેવા દેવા વગર તમારી સામે પણ કાર્યવાહી થશે. આભાર મિત્રો.